ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Hardik Patelની મુશ્કેલીમાં ફરીથી વધારો થયો છે. Viramgam ના ધારાસભ્ય Hardik Patelની મુશ્કેલી વધી છે, ત્યારબાદ હવે ફરીથી Hardik Patel સામે એ નિકોલ પોલીસ સ્ટેશનના કેસમાં વધુ એક વોરંટ અત્યારે ઇસ્યુ કરવામાં આવ્યું છે. દસ સપ્ટેમ્બરના રોજ એ સુનાવણીની અંદર હાજર ન રહેતા એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે.
એ કેસની અંદર સતત ધારાસભ્ય Hardik Patelને આ બીજો ઝટકો લાગ્યો છે. એક જ કેસની અંદર બીજી વખત વોરંટ ઇસ્યુ થયું છે. હવે જે વોરંટ ઇસ્યુ થયું છે એ વોરંટની અંદર સીઆરપીસીની કલમ સિત્તેર હેઠળ આ વોરંટ ઇસ્યુ થયું છે.
મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે Viramgam ના ધારાસભ્ય Hardik Patelને લઈને. Hardik Patelને થોડા દિવસની અંદર જ એ બે મોટા ઝટકા લાગ્યા છે. બે હજાર પંદરથી શરૂ થયેલા એ અનામત આંદોલન સમિતિના એ મુખ્ય ચહેરા તરીકે ઉભરી આવેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Hardik Patelની મુશ્કેલીમાં ફરીથી વધારો થયો છે. Viramgam ના ધારાસભ્ય Hardik Patelની મુશ્કેલી વધી છે. બે દિવસ પહેલા પણ તેમની ઉપર એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ હવે ફરીથી Hardik Patel સામે એ નિકોલ પોલીસ સ્ટેશનના કેસમાં વધુ એક વોરંટ અત્યારે ઇસ્યુ કરવામાં આવ્યું છે. સાથે જ દસ સપ્ટેમ્બરના રોજ એ સુનાવણીની અંદર હાજર ન રહેતા એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સીઆરપીસીની કલમ એ સિત્તેર મુજબ એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. જ્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું ત્યારે પણ Hardik Patelની સામે એક વોરંટ ઇસ્યુ થઈ ચૂક્યું છે અને આ બીજી વખત એ નિકોલ પોલીસ સ્ટેશનની અંદર બે હજાર સત્તર અઢારની અંદર જે Patidar Anamat Andolan ચાલુ હતું તેમાં ઉપવાસ સહિત એ આંદોલનકારીઓ હતા તમામ, તેમની સામે જે કેસ કરવામાં આવ્યો હતો તે કેસ સંબંધિત તેઓ કોર્ટમાં હાજર ન રહેતા એ તેમની સામે એ હવે વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો Hardik Patel સહિતના એ પાટીદારના આગેવાનો એ ગીતા પટેલ, કિરણ પટેલ સહિતના જે આંદોલનકારીઓ હતા તે સમયના એ તમામ સામે અત્યારે જે કેસ ચાલી રહ્યા છે, આ કેસમાં એ Hardik Patelની સામે આ કોર્ટ દ્વારા બીજું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આની પહેલા પણ એ તેઓ કોર્ટમાં હાજર ન રહેતા એ નોટિસ આપવામાં આવી હતી, ત્યારબાદ એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. વધારે માહિતી માટે મારી સાથે એ ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, એ Viramgam ના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને આંદોલનકારીનો મુખ્ય ચહેરો Hardik Patelની મુશ્કેલી અત્યારે ફરીથી વધી છે.
બિલકુલ કૃણાલ, ગુજરાત વિધાનસભાની અંદર ચોમાસું સત્ર ચાલતું હતું એ દરમિયાન વિધાનસભાની અંદર Viramgam ના ધારાસભ્ય Hardik Patel, જેઓ Patidar Anamat Andolan થકી ગુજરાતની અંદર નાની ઉંમરે એ ધારાસભ્ય પણ બન્યા અને ગુજરાતની અંદર એ વીસ વર્ષના એ બાવીસ વર્ષના એ યુવાને ગુજરાતના જીએમડીસી ગ્રાઉન્ડની અંદર પચીસ લાખની જનમેદની એકત્રિત કરી હતી અને એ વખતે Hardik Patel એ ગુજરાતમાં Patidar Samajના યુથ આઇકોન તરીકે તેઓ ઉભરીને આવ્યા હતા. હવે એ જ યુથ આઇકોન સામે બે દિવસની અંદર બીજું એક વોરંટ ઇસ્યુ થયું છે. બે હજાર પંદરથી લઈને બે હજાર સત્તર, અઢાર, ઓગણીસની અંદર જ્યાં સુધી Patidar Samajને ઈડબ્લ્યુએસમાં દસ ટકા અનામત ન મળી ત્યાં સુધી Hardik Patel સહિતના નેતાઓએ સતત આંદોલન કરી રહ્યા હતા. બે હજાર સત્તર અઢાર દરમિયાન અનેક કેસો Hardik Patel સહિત તેમના જે સાથી મિત્રો હતા એ તમામની ઉપર કેસો થયા હતા, જેમાંને લઈ એક કેસ એ નિકોલ પોલીસ સ્ટેશનની અંદર હજુ પણ યથાવત છે. એ કેસની અંદર સતત ધારાસભ્ય Hardik Patelને આ બીજો ઝટકો લાગ્યો છે. એક જ કેસની અંદર બીજી વખત વોરંટ ઇસ્યુ થયું છે. પહેલી વખત દસ સપ્ટેમ્બરના રોજ હાજર થવા માટેનું ફરમાન આપવામાં આવ્યું હતું. હવે જે વોરંટ ઇસ્યુ થયું છે એ વોરંટની અંદર સીઆરપીસીની કલમ સિત્તેર હેઠળ આ વોરંટ ઇસ્યુ થયું છે. આ સીઆરપીસીની કલમ સિત્તેર હેઠળ જે વોરંટ ઇસ્યુ થયું છે એમાં એક વાત એવી પણ સામે આવે છે કે કાયદાકીય રીતે કોર્ટ તરફથી જો એ પરવાનગી આપવામાં આવે છે તો ધરપકડ પણ થઈ શકે એ પ્રકારની શક્યતાઓ એ કલમની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સાથે જ વાત કરવામાં આવે છે કેસની વાત, એ નિકોલ પોલીસ સ્ટેશનની અંદર જે ઘટના બની હતી જેમાં Hardik Patel, ગીતા પટેલ, કિરણ પટેલ સહિતના અન્ય લોકોની સામે આ કેસ નોંધાયો હતો. હિંસા ભડકાવવા અને જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવાનો આરોપ આ તમામની ઉપર લાગેલો છે. વોરંટનું કારણ એ છે કે Hardik Patel અને સાથે જ તેમની સાથેના અન્ય આરોપીઓ એ વારંવાર કોર્ટની અંદર મુદત પડી રહી હતી અને મુદત દરમિયાન તેઓ હાજર નહોતા રહેતા, જેના કારણે તેમની સામે આ બીજો વોરંટ ઇસ્યુ થયો છે. આ સાથે જ કોર્ટે કડક વલણ અપનાવીને ધરપકડ વોરંટ જાહેર કર્યું છે. પહેલા એ પણ એક કર્યું હતું, ફરી એકવાર પણ તેમણે કર્યું છે. કાયદાકીય સ્થિતિની જો વાત કરવામાં આવે તો Hardik Patel આ કેસમાંથી મુક્તિ મેળવવા માટે, આમ તો Patidar Anamat Andolan વખતે જેટલા પણ યુવાનો ઉપર ગુજરાતમાં કેસ થયા હતા એમાંના મોટા ભાગના કેસો એ પરત ખેંચવાની કામગીરી છેલ્લા બે અઢી વર્ષથી ચાલી રહી છે. એમાં પણ Hardik Patelની સામે અનેક એવા કેસો ખેંચાઈ ચૂક્યા છે. અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયા, ધાર્મિક માલવિયા, દિલીપ છાબવા, મનોજ પનારા, ગીતા પટેલ, રેશમા પટેલ સહિતના અનેક આગેવાનો હતા, એ તમામની સામેના અનેક કેસો એ પરત ખેંચાયા છે. જો કે નિકોલવાળી ઘટનાની અંદર પણ કેસ પરત ખેંચવા માટેની ટ્રાયલ એ ગુનાલ વાત કરવામાં આવે તો એ સેશન્સ કોર્ટે ફગાવી હતી કે આ કેસ રદ નહીં કરવામાં આવે. સેશન કોર્ટે ફગાવતાની સાથે જ બીજા એક સમાચાર એ પણ સામે આવ્યા છે કે આ કેસની અંદર મહત્વપૂર્ણ અપડેટ એવી પણ એક છે કે જ્યારે સેશન્સ કોર્ટે અરજી ફગાવી હતી તો તેના બાદ ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરવામાં આવી હતી અને જે અરજી હાલ પેન્ડિંગ છે, એટલા માટે સેશન્સ કોર્ટની અંદર આ ફગાવતાની સાથે હાઈકોર્ટની અંદર અરજી પેન્ડિંગ હોવાના કારણે વધુ એક ઝટકો એ નિકોલ પોલીસ સ્ટેશનના કેસની અંદર લાગ્યો છે. આ વોરંટ જારી થયા બાદ હાર્દિક પટેલની ધરપકડ કરીને તેમને કોર્ટ સમક્ષ હાજર એ પોલીસ કરી શકે છે, પરંતુ ચૂંટાયેલા અને સત્તા પક્ષના એ ધારાસભ્ય Hardik Patel છે એટલા માટે આ પ્રકારનું વલણ એ પોલીસનું નથી જોવા મળતું, એક એવી પણ વાત છે, જેના કારણે પહેલું વોરંટ ઇસ્યુ થયું, ત્યારબાદ કોઈ કાર્યવાહી ન થઈ અને બે જ દિવસમાં ફરી એક વખત વધુ એક વોરંટ ઇસ્યુ થયું છે એના એ જ કેસની અંદર. એટલે કદાચ આ વખતે વોરંટ ઇસ્યુ થયાની બાદ હાર્દિક પટેલની મુશ્કેલીમાં સતત વધારો થાય તેવી શક્યતાઓ એ વ્યક્ત થઈ રહી છે. કૃણાલ,
પ્રદીપ, બીજી માહિતી એ પણ જાણવી છે કે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ ઉપર એ વોરંટ એ ઇસ્યુ થતું હોય છે તો સામાન્ય રીતે કેટલા દિવસમાં એ પોલીસ તેમની ધરપકડ કરતી હોય છે અને જો હાજર ન થાય તો પછી તેમની ઉપર શું કાર્યવાહી કરવામાં આવે છે?
બિલકુલ કૃણાલ, જે વોરંટ ઇસ્યુ થતા હોય છે એમાં અલગ અલગ પ્રકારે કોર્ટની અંદરથી વોરંટ ઇસ્યુ થતા હોય છે. જે હાલ હાર્દિક પટેલને લઈને આજે બીજું વોરંટ ઇસ્યુ થયું છે એમાં સીઆરપીએફ સીઆરપીસીની કલમ સિત્તેરની કલમ હેઠળ જે વોરંટ ઇસ્યુ થયું છે, આપણે જે દર્શક મિત્રોને પણ જણાવી દઈએ, સીઆરપીસીની કલમ સિત્તેર હેઠળ જ્યારે કોઈ વોરંટ ઇસ્યુ થાય છે તો એ વોરંટની અંદર કાયદાકીય જોગવાઈઓ એ જે એડવોકેટ ને આપવામાં આવે છે, પોલીસને આપવામાં આવે છે માહિતી. અને સાથે જ આખી આ ઘટનાની અંદર મહત્વપૂર્ણ બાબત એ છે કૃણાલ કે જ્યારે સીઆરપીસીની કલમ હેઠળ વોરંટ ઇસ્યુ થાય છે તો એ કેસની અંદર કોર્ટ તરફથી કયા અધિકારી એ વ્યક્તિની ધરપકડ માટે જવાના છે, કઈ કક્ષાના અધિકારી છે, કઈ રેન્ક છે, એ તમામ વસ્તુ ડિસિઝન થતી હોય છે. કેટલા વાગ્યાની કઈ તારીખ સુધીની તેમને છૂટ આપવામાં આવે છે, આ પણ એ કેસની અંદર એ જે વોરંટ ઇસ્યુ થાય એની અંદર નક્કી કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ એ ધરપકડ થતી હોય છે. એટલે કે આમાં એ આજ સાંજ સુધીની અંદર તારીખ પણ એ કોર્ટ દ્વારા આપવામાં આવશે, કેમ કે સીઆરપીસીની કલમ સિત્તેરની હેઠળ આ ધરપકડ વોરંટ એ બીજી વખત ઇસ્યુ થઈ છે, જેને લઈને કાયદાકીય કાર્યવાહી પણ શરૂ થશે.
જી બિલકુલ પ્રદીપ, માહિતી આપવા બદલ. તો જે રીતના એ વિરમગામના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને આંદોલનકારી એ હાર્દિક પટેલની મુશ્કેલીમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. જે રીતના થોડા દિવસ પહેલા પણ તે કોર્ટની અંદર તારીખોમાં હાજર ન રહેતા તેમને એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે ફરીથી એ નિકોલ પોલીસ સ્ટેશનમાં હિંસા ભડકાવવા આંદોલન અને ઉપવાસ જેવા એ જે પ્રદર્શન કરવામાં આવ્યા હતા તેને લઈ પાટીદાર આગેવાનો ઉપર એ જે કેસ ચાલી રહ્યો હતો એ કેસમાંથી મુક્તિ મેળવવા હાર્દિક પટેલે એ સેશન્સ કોર્ટ અને નીચલી કોર્ટમાં બંને જગ્યાએ અરજી કરી હતી. બંને જગ્યાથી અરજી ફગાવી દેવામાં આવી. ગુજરાત હાઈકોર્ટના શરણે ગયા, ત્યાં હજી અરજી પેન્ડિંગ છે. વારંવાર તારીખો પડવા છતાં Hardik Patel હાજર ન રહેતા હવે એમની ઉપર વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. હવે જોવાનું એ છે કે આ બંને વોરંટ ઇસ્યુમાં હાર્દિક પટેલની ધરપકડ થાય છે કે પછી Hardik Patel એ આવનારા દિવસોમાં એ કોર્ટના શરણે એ હાજર થાય છે.